સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલા વેરીબી વિક્ટોરિયા એપાર્ટમેન્ટમાં એક કરુણ ઘટના બની હતી, જેમાં એકવીસ વર્ષીય યુવક રોહિત સર્વજીત યાદવનો પંદરમા માળેથી પડી જવાથી મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ, રોહિત વેરીબી વિક્ટોરિયા એપાર્ટમેન્ટની છત પર સોલર પેનલ લગાવવાના કામમાં તત્પર હતો. દરમિયાન અચાનક સંતુલન ગુમાવતા તે સીધું નીચે પટકાયો હતો. દુર્ઘટના એટલી ગંભીર હતી કે સહકર્મીએ તરત દોડી આવ્યા છતાં પણ યુવકને બચાવી શકાયા નહીં અને ઘટના સ્થળ પર જ તેનું મૃત્યુ નીપજ્યું હતું. મૃતક રોહિત છેલ્લા ત્રણ વર્ષથી કેપી ગ્રુપમાં સોલાર પેનલ ઇન્સ્ટોલેશનનું કામ કરી રહ્યો હતો. રોજની જેમ તે દિવસે પણ પોતાનું નિયમિત કામ કરી રહ્યો હતો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ. દુર્ઘટનાની જાણ થતાં રાંદેર પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મૃતદેહને પીએમ માટે મોકલી આગળની કાર્યવાહી શરૂ કરી છે. યુવકના અચાનક અવસાનથી પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. સ્થાનિકોએ પણ આ દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.